પોરબંદરમાં પ્રેસ મીડિયા પરિવારના સ્નેહમિલનનું આયોજન રાજવી પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું હતું. જીટીપીએલના મેનેજિંગ ડાયરેક્ટર રાજભા જેઠવાના નેતૃત્વમાં થયેલા આ આયોજનમાં પોરબંદરના પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક અને ડિજિટલ મીડિયાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, અગ્રણી સામંતભાઈ ઓડેદરા, જિલ્લા વિકાસ અધિકારી કેબી ઠક્કર, જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પોરબંદરના પત્રકારત્વ જગત વિશે ઊંડાણથી છણાવટ કરી હતી અને સ્વાતંત્ર્ય સંગ્રામ વખતે જેઠાલાલ જોશી જેવા દિગ્ગજ પત્રકારે પોરબંદરના પત્રકારત્વને ગૌરવ અપાવ્યું તેને યાદ કર્યું હતું. ત્યારબાદ પ્રકાશભાઈ જોશી અને ઘનશ્યામભાઈ મહેતા સહિત હેમેન્દ્રભાઈ પારેખે અપૂરતી સુવિધાઓ વચ્ચે પણ પત્રકારત્વને ઉજાગર કર્યું હતું તેને યાદ કર્યું હતું તથા અત્યારે 50 જેટલા પત્રકારો પોરબંદરમાં જુદા જુદા મીડિયામાં કામ કરી રહ્યા છે ત્યારે સૌની કામગીરીને બિરદાવી હતી. આ તકે પોરબંદર આજકાલના નિવાસી તંત્રી પાર્થ જોશી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર આજકાલના સહતંત્રી જિજ્ઞેશ પોપટે સ્વાગત પ્રવચનમાં સૌને આવકાર આપ્યો હતો અને પત્રકારમાં રાજકારણી, વહીવટી અધિકારી અને પોલીસ અધિકારીનો ત્રિવેણી સંગમ જોવા મળે છે તેમ જણાવીને છણાવટ કરી હતી. એટલું જ નહીં, પરંતુ પોરબંદરમાં પત્રકારત્વનો અભ્યાસક્રમ ઉપલબ્ધ કરાવવા માટે મહત્વનું સૂચન પણ કર્યું હતું, જેને ધારાસભ્યોએ વધાવી લીધું હતું અને યોગ્ય કરવા ખાતરી આપી હતી. વિશાળ સંખ્યામાં પત્રકારો અને તેના પરિવારજનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને સુરીલી સંગીત સંધ્યા સહિત ડિનરની પણ મજા માણી હતી અને આગામી વર્ષમાં અનેકવિધ પ્રવૃત્તિઓના માધ્યમથી પત્રકારોની એકતા વધુ મજબૂત બને તે માટે પ્રયત્ન થશે તેમ કોલ આપ્યો હતો.